દેવર આંધળો હતો, પરંતુ પતિનો વહાલો ભાઈ હોવાને કારણે હું તેના તમામ કામો કરતી. ક્યારેક તેના કપડાં બદલતી અને ક્યારેક તેની પાસે બેસીને તેની બધી વાતચીત સાંભળતી. તે પણ ભાભી ભાભી કહીને મારી નજીક આવી જતો. પરંતુ એક રાત્રે જ્યારે મેં તેના કપડાં બદલવાનું શરૂ કર્યું ત્યારે મારા હોશ ઉડી ગયા, કારણ કે દેવરે મારી સાડીની નીચે. મિત્રો, લગ્ન થયા પછી એ રાત્રે જ્યારે હું સાસરે આવી ત્યારે મારા સગા વહાલાની સ્ત્રીઓએ મને હોલમાં બેસાડી મારા સામેના ખાટલા પર બેઠો મારો નાનો દેવર મારી તરફ ધ્યાનપૂર્વક જોઈ રહ્યો હતો અને હસતો હતો. જ્યારે મારી નજર તેમના પર પડી તો મને આ વિશે ખૂબ જ ખરાબ લાગ્યું કે શા માટે તે મને સતત જોઈ રહ્યો છે. અત્યારે તે 17 વર્ષનો હતો. તે એક સરસ છોકરો હતો, પરંતુ તે 20 મિનિટ સુધી આવું કરતો રહ્યો. વિવિધ પ્રકારની સ્ત્રીઓ મને મીઠાઈ ખવડાવવા મારી પાસે આવતી, પણ મારો દેવર ન તો મારી પાસે આવ્યો કે ન તો મને કંઈ કહ્યું. તે માત્ર સામે બેસીને મારી સામે જોતો જ રહ્યો. મેં એક બે વાર તેની સામે જોયું તો મેં મનમાં વિચાર્યું કે એ બહુ બેશરમ છોકરો છે. મોટી ભાભી મા અને મોટી બહેન જેવી હોય છે, પણ તેને તો જરા પણ શરમ નથી. આ કેવી રીતે મને બધાની સામે જોઈ રહ્યો છે? તે હજુ ફક્ત મારી સામે જોઈ રહ્યો હતો અને હસતો હતો. જ્યારે તે હસ્યો ત્યારે મને ગુસ્સો આવવા લાગ્યો. રસમ સમાપ્ત થઈ અને હું મારા રૂમમાં આવી. મારો મૂડ બહુ ખરાબ થઈ ગયો હતો. અમન પણ મોડેથી રૂમમાં આવ્યો અને હું સાવ ઉદાસ બેઠી હતી. તે આવીને મારી પાસે બેઠો ત્યારે મેં તેની સામે ગુસ્સાથી જોયું અને મને આટલી ઉદાસ જોઈને તે કહેવા લાગ્યો, શું વાત છે પાયલ? પછી તે સમજાવવા લાગ્યા કે કદાચ તે રૂમમાં બહુ મોડે આવ્યા તેથી મને ગુસ્સો આવવા લાગ્યો. તેણે કહ્યું, મારા મિત્રો આજે મને છોડતા જ નહોતા. તમે જાણો છો, મિત્રો આવા પ્રસંગોએ મજા કરે છે. ફિલહાલ અમનના વખાણ સાંભળીને મને સારું લાગ્યું અને હું ખુશ થઈ ગઈ. મેં મારા પતિની સામે દેવરની વાતનું પુનરાવર્તન ન કર્યું. તે શું વિચારશે કે આવતાની સાથે જ પાયલે મારા ભાઈ વિશે આવી વાત કરવાનું શરૂ કર્યું. મારા પતિ અમનનો એકમાત્ર ભાઈ હતો અને તેના માતા પિતા તો નહોતા. તે સમયે મારા પતિ અને મારો દેવર સમીર જ ઘરમાં રહેતા હતા. તે રાતે મેં ખુશીથી અમન સાથે વિતાવી.
જોરશોરથી અમે કાર્યક્રમનો આનંદ માણ્યો અને તે મારા પતિ સારા અને શક્તિશાળી હતા. તેણે મને ઘણી રીતે કાર્યક્રમનું આયોજન કરતા શીખવ્યું અને પછી તો ડેરી ઘરની જ હતી, તેથી દૂધ પીને પાવરફુલ જ હતા. અને પછી અમે સૂઈ ગયા. સવારે આંખ ખુલી તો અમન કહેવા લાગ્યા કે હું આજનો નાસ્તો બજારમાંથી લાવ્યો છું, પણ જો મારા ઘરે કોઈ સ્ત્રી નથી, તેથી આજે હું તારા માટે નાસ્તો લાવ્યો છું, પણ કાલથી તારે બધું જ સંભાળવું પડશે. હું આ પહેલેથી જ જાણતી હતી, તેથી જ મેં કોઈ વાંધો ઉઠાવ્યો નહોતો. હું નાસ્તો કરવા બહાર આવી કે તરત જ મારો દેવર નાસ્તાના ટેબલ પર બેઠો હતો અને સામે બેઠા તેણે મને પૂછ્યું અને મારી સામે જોઈને તે હસવા લાગ્યો. અમન ટેબલ પાસે આવ્યો ત્યારે મારા બદલે સમીર પાસે બેઠો. તેની પ્લેટમાં ચણા નાખ્યા અને રોટલી તોડ્યા પછી તે હાથ વડે તેને ખવડાવવા લાગ્યા. મને આ જોઈને ખૂબ જ નવાઈ લાગી અને મને વધુ આશ્ચર્ય એ થયું કે સમીર મારી સામે બેઠો હતો અને મારી સામે જોઈ રહ્યો હતો. તેને તેના ભાઈની પણ શરમ નહોતી અને મને અમન પર ગુસ્સો આવવા લાગ્યો. મેં તેને રોકી શક્યો હોત અને પછી મને પણ ખૂબ જ વિચિત્ર લાગ્યું કે અમન પોતે તેને કેમ ખવડાવી રહ્યો છે. તે 1 વર્ષનો છોકરો નથી, તે પોતે પણ ખાઈ શકતો હતો. મેં કહ્યું, અમન, સમીર તો તે ખાઈ શકે છે, તમે તમારો નાસ્તો કરી લો. મારી વાત સાંભળીને કહેવા લાગ્યા, પાયલ, સમીર અંધ છે, તે જોઈ શકતો નથી. એ સાંભળ્યું હતું કે મારો કોળિયો મારા હાથમાં રહી ગયો. હું ભારે આશ્ચર્ય સાથે જોવા લાગી. તે ખૂબ જ સુંદર છોકરો હતો. તેની આંખો પણ ગ્રે કલરની હતી. મને ખબર નથી કેમ મને ખૂબ દુઃખ અને પસ્તાવો થયો કે તેની આંખોમાં આ ખામી હતી કે તે જોઈ શકતો નહોતો. અને ગઈકાલથી હું મારા હૃદયમાં તેના માટે કેટલું ખરાબ વિચારતી હતી. અમનના ચહેરા પર ઉદાસી હતી. તે કહેવા લાગ્યો કે સમીર નાનપણથી અંધ છે, તે જોઈ શકતો નથી. સારવાર કરાવવાની કોશિશ કરી, પરંતુ ડૉક્ટર કહે છે કે ઓપરેશનનો પણ કોઈ ફાયદો નથી. પવન કહેવા લાગ્યો કે હું તેના તમામ કામ કરું છું, પરંતુ હવે તે તમારી જવાબદારી છે. તમે તેનો તમારો નાનો ભાઈ ગણીને તેનું બધું કામ કરજો. મેં કહ્યું, ઠીક છે. પણ મને બહુ દુઃખ થયું એ સાંભળીને કે સમીર અંધ છે. સમીર ખૂબ જ સુંદર અને હેન્ડસમ હતો. કાશ તે જોઈ પણ શકત.
મારી વાત સાંભળી સમીરની આંખમાં આંસુ આવી ગયા. તેણે કહ્યું, ભાભી, મને તમને જોવાની ખૂબ ઈચ્છા હતી, પણ જુઓ, આ મારી કમનસીબી છે કે હું તમને જોઈ શકતો નથી. થોડા સમય પહેલાં મને સમીર માટે નફરતની લાગણી હતી, તે હવે સહાનુભૂતિમાં ફેરવાઈ ગઈ. પણ હું ત્યારે ભાનમાં આવી જ્યારે અમન તેના કામ પર જવા લાગ્યો અને તે મને કહેવા લાગ્યા કે સમીરને તું તારા હાથે ખવડાવજે અને તેને કપડાં પણ પહેરાવજે. ખાવાની વાત સાંભળવી તો ઠીક હતું, પણ કપડાં વિશે સાંભળીને મને મનમાં થોડી ચિંતા થઈ. મેં કહ્યું, અમન, આ તો ખોટું છે, હું તેના કપડાં કેવી રીતે બદલી શકું? તેણે કહ્યું, તેની સાથે નાના ભાઈની જેમ વર્તન કર, તેને પ્રેમ કર. હવે હું કામ સંભાળું કે તેને? આટલું કહીને તે ચાલ્યા ગયા. અને અત્યારે હું વિચારી રહી હતી કે શું કરવું, શું ન કરવું. એટલા માટે મને સમીરના રૂમમાંથી ભાભીનો અવાજ સંભળાયો. હું સમીરના રૂમમાં ગઈ ત્યારે તે ગંજી અને પેન્ટ પહેરીને ઊભો હતો. તેણે કહ્યું, ભાભી, જરા મને શર્ટ આપી દો. ભાઈએ ક્યાં રાખ્યો છે? મળતો નથી. હું બેડ પર હાથ મારી મારીને થાકી ગયો છું. તેનો શર્ટ પલંગના કિનારા તરફ લટકતો હતો. મેં તેને શર્ટ આપ્યો અને તેણે પહેર્યો, પરંતુ તે વાંકાચૂકા રીતે બટન બંધ કરી રહ્યો હતો. તેથી મને આગળ વધવાની ફરજ પડી. મેં કહ્યું, તમે છોડી દો, હું કરી આપું છું. મેં શર્ટના બટન બંધ કર્યા ત્યારે તે ખુશ થઈ ગયો. કહેવા લાગ્યો, ભાભી, મારા વાળ પણ બનાવી આપો. મેં ડ્રેસિંગમાંથી દાંતિયો લીધો અને તેના વાળ બનાવી આપ્યા. પછી તેને કહ્યું, ભાભી, મને તમારો હાથ આપો. મેં કહ્યું, કેમ? તેણે કહ્યું, આપો તો. તો હું ડરી ગઈ અને તેનો હાથ પકડ્યો. વિચારવા લાગી કે તે મારો હાથ કેમ પકડવા માંગતો હતો, પણ તેણે મારો હાથ તેના બંને હાથમાં લીધો અને કહેવા લાગ્યો, તમારો ખૂબ ખૂબ આભાર. આટલું કહીને તેણે મારો હાથ છોડી દીધો અને કહેવા લાગ્યો કે હું તમને જોઈ શકતો નથી, પણ હું તમને અનુભવી શકું છું. તેથી જ હું તમારો હાથ પકડીને અનુભવવા માંગતો હતો કે ભાભી કેવી હોય છે. મને માતાનો પ્રેમ પણ નસીબ નથી થયો. હું બહુ નાનો હતો જ્યારે મારી માતાનું અવસાન થયું હતું અને બાબાનું પણ 2 વર્ષ પહેલાં અવસાન થયું હતું. જ્યાં સુધી મારા પિતા જીવતા ત્યાં સુધી તેઓ મારી સંભાળ રાખતા, પરંતુ આ પછી બધી જવાબદારી ભાઈ પર આવી ગઈ અને લગ્ન પછી તમે પણ થોડા દિવસો સારા ન વિતાવ્યા. મારો બધો બોજ તમારા પર આવી ગયો. તે બહુ ઉદાસી વાત સાથે વાત કહેતો હતો. મેં તેને કહ્યું, તમે કોઈ પર બોજ નથી અને ચોક્કસપણે મારા પર તો નથી જ. મારી વાત સાંભળીને તે હસવા લાગ્યો. તેણે કહેવાનું શરૂ કર્યું કે તમે ખૂબ જ સરસ છો, તમે મારું આટલું ધ્યાન રાખો છો.
પણ જો જેમ જેમ સમય પસાર થતો ગયો, મારા દેવર સમીરની હરકતો વિચિત્ર બનવા લાગી હતી. તે મારી સાથે વધુ ખુલ્લો થવા લાગ્યો હતો. હવે તો મને બોલાવતો અને કહેતો, ભાભી શર્ટ પહેરાવો, મારાથી ભૂલથી બટન બરાબર બંધ થતા નથી. ક્યારેક કહેતો પેન્ટ પહેરાવો. ક્યારેક તે મને ટુવાલ વડે તેને સાફ કરવાનું કહેતો, પણ આ કામ તે પોતે કરી શકે છે. મેં વિચાર્યું, મારા ઘરે એક જ દેવર છે અને એક પતિ, તેથી મારે ઘરમાં કોઈ કામ નહીં કરવા પડે. પરંતુ આ સમીરને કારણે હું ઘનચક્કર બની ગઈ હતી. જો હું રસોડામાં હોત તો ભાભી ભાભીની બૂમો પાડવા લાગતો. હું દોડીને તેના રૂમમાં જતી ત્યારે તે હસવા લાગતો. તેના હાથમાં મોબાઈલ ફોન હતો. તે કહેતો હતો કે મારી સાથે બેસીને આ ગીત સાંભળો, કેટલા સરસ છે. તે જોઈ શકતો નહીં પણ સાંભળી શકતો હતો, એટલે તેના મોબાઈલમાં વાર્તાઓ અને ગીતો સાંભળવાનો તેને શોખ હતો. હું કહેતી કે તમે સાંભળતા હો તો ચૂપચાપ સાંભળતા રહો. તમે મને કહો કે હું ભોજન બનાવું કે હું તમારી સાથે બેસીને આ ગીતો અને વાર્તાઓ સાંભળતી રહું. મેં તેને પ્રેમથી ઠપકો આપ્યો અને તેણે પણ અહેસાસ કરાવ્યો કે મારા પર બહુ જવાબદારી છે. મારી વાત સાંભળીને તે હસવા લાગ્યો અને બોલ્યો, મારી પાસે બેસો અને મારી સાથે આ ગીતો સાંભળો, તમારું સ્વાસ્થ્ય પણ ખુશ રહેશે. કામ શું છે તે તો થતું રહેશે. મેં કહ્યું, ઠીક છે, મને કહો હવે તમને ભૂખ લાગી તો શું ખાવાનું લેશો? તે હસવા લાગ્યો અને કહ્યું, તમે જે દેશો તે હું ખાઈશ. મેં કહ્યું, ખબરદાર, હવે તમે મને અવાજ આપ્યો તો મને ફક્ત કામના સમયે બોલાવો, મારે અત્યારે રસોઈ કરવી છે. અમને મને બિરયાની બનાવવાનું કહ્યું. હવે તમને પણ બિરયાની ગમે છે ને? અને બિરયાની બનાવવામાં કેટલો સમય લાગે છે? અને બિરયાની બનાવતી વખતે એટલી ગરમી હોય છે કે હું રસોડામાં ઊભી રહી શકતી નથી. આટલું કહી હું બહાર નીકળી ગઈ. 3-4 કલાક લાગી રસોડામાં કામ કરવા અને બિરયાની બનાવ્યા પછી હું બહાર આવી ત્યારે ઘર ગંદુ હતું. ફરી ઘર સાફ કરવાનું વિચાર્યું અને વિચાર્યું સમીરનો રૂમ પણ સાફ કરી નાખું. પણ સમીરના રૂમમાં પ્રવેશતા જ તે પોતે વસ્તુઓનો સ્પર્શ કરતો પોતાનો રૂમ સાફ કરી રહ્યો હતો. તેના હાથમાં કપડું પણ હતું જેનાથી તે ફર્નિચર સાફ કરી રહ્યો હતો. આ જોઈને હું હસવા લાગી. મેં કહ્યું, તમે આ શું કરો છો? હું કરી આપીશ. મેં તેના હાથમાંથી કપડું છીનવી લીધું તો તે કહેવા લાગ્યો કે ના, તમે થાકી ગયા હશો. મને બહુ ખરાબ લાગે છે કે ભાઈએ પણ બધું કામ તમારા પર મૂકી દીધું છે. ભાભી, મને કહો, નાની નાની વસ્તુઓ હું કરી શકું છું. તે દુઃખી થઈને કહી રહ્યો હતો.
મેં કહ્યું, કંઈ કરવાની જરૂર નથી, તમે બેસો. મેં તેના હાથમાંથી કપડું લીધું અને તેને પકડીને બેડ પર બેસાડ્યો અને તેના હાથમાં મોબાઈલ મૂક્યો. મેં કહ્યું, તમે ફક્ત વિડીયો સાંભળો. મેં એક વિડીયો મૂક્યો જેમાં સારી વાર્તા હતી, પણ તેણે મોબાઈલ સાથે મારો હાથ પકડીને મને તેની પાસે બેસાડીને કહ્યું, બહુ તમે કામ કર્યું, હવે નહીં કરો. તેને મારો હાથ બહુ મજબૂતાઈથી પકડ્યો હતો. મેં કહ્યું, સમીર, આ શું છે? મારો હાથ છોડો. સાંજ થઈ ગઈ છે અને મારે ચા પણ બનાવવી છે. તમે ચા સાથે શું ખાશો? ચાલો હું તમારા માટે કંઈક બનાવું. તેણે કહ્યું, કંઈ પણ ખાવું નથી, કૃપા કરીને તમે મને તમારી સાથે રસોડામાં લઈ જાઓ. બસ મને ચા કેવી રીતે બનાવવી તે કહો. મેં કહ્યું, તમે મારી ચિંતા બંધ કરો. એમ કહીને મેં હાથ છોડાવ્યો અને તેના માટે ચા બનાવી અને ચિપ્સ તળી. અને ચિપ્સ તળતી વખતે તે સતત મારા વખાણ કરી રહ્યો હતો. પછી એક દિવસ એવું થયું જેની મેં કલ્પના પણ નહોતી કરી. મને સવારથી તાવ હતો, પણ મારા પતિને મારી પરવા નહોતી. બસ તે તો રાતે જ મારી પાસે આવતો અને પોતાનો પતિનો હક લઈને ચાલ્યો જતો. એનાથી વધુ હું તેના માટે કંઈ ન હતી. સવારે તે મને તાવની દવા આપીને જતો રહ્યો. તેણે કહ્યું, જુઓ, જ્યારે તમે બીમાર હોવ ત્યારે મારું આખું ઘર ઊંધું થઈ જાય છે. તરત જ તાવની ગોળી લ્યો અને ઘરે ખોરાક રાંધો. બપોર પછી પણ મારે ઓફિસનું ફૂડ ખાવું પડે છે અને ઘરે ગયા પછી તો હું બજારનો ખોરાક બિલકુલ ખાઈ શકતો નથી. મેં તેની સામે કહ્યું, ઠીક છે, હું બનાવીશ. પરંતુ તાવની દવા લેવા છતાં મારો તાવ ઓછો ન થયો. કદાચ મને ગળામાં ચેપ લાગી ગયો હતો. ત્યાં ખૂબ જ દુખાવો હતો અને મારો તાવ ઓછો થવાને બદલે વધી રહ્યો હતો. હું મારા રૂમમાં બેભાનની જેમ સૂતી હતી ત્યારે મારા રૂમમાં ટકોરા પડ્યા અને દરવાજો ખુલ્યો ત્યારે સમીર મારી સામે ઊભો હતો. મને તે જોવા માટે મારી આંખો ખોલવામાં મુશ્કેલી પડી. તે લાકડીની મદદે ચાલતો મારી પાસે આવ્યો અને કહેવા લાગ્યો, ભાભી, તમને શું થયું? તમે હજી મારો નાસ્તો બનાવ્યો નથી? મને બહુ ભૂખ લાગી છે. મેં કહ્યું, મારી તબિયત સારી નથી, મને તાવ છે. આ સાંભળીને તે ચિંતિત થઈ ગયો. મેં કહ્યું કે હું બિલકુલ બેસી શકતી નથી, હું તમને નાસ્તો કેવી રીતે બનાવીને આપું? તેણે કહેવાનું શરૂ કર્યું, તમે પણ નાસ્તો કર્યો નથી? મેં કહ્યું, ના, મારામાં હિંમત નથી જેથી હું નાસ્તો તૈયાર કરી શકું. અમને જલ્દી ઘરે આવવાનું કહો, કહો કે ભાભીથી કંઈ થતું નથી. મારી વાત સાંભળીને તે રૂમની બહાર નીકળી ગયો. થોડી વાર પછી તેની સીટનો અવાજ આવવા લાગ્યો. આ સાંભળીને હું તરત જ બેડ પર બેસી ગઈ. તાવ ભૂલીને તે જોવા ઝડપથી હું રૂમની બહાર આવી તો તે અવાજ રસોડામાંથી આવતો હતો. રસોડામાં તો જઈ અને જોયું તો ચોંકી ગઈ કે સમીરના કપડામાં આગ લાગી હતી. મેં દોરડા પર લટકેલો ટુવાલ ઝડપથી નીચે ઉતાર્યો અને ઝડપથી સમીરના શર્ટ પર લાગેલી આગ ઓલવવાનું શરૂ કર્યું, પણ તેનું પેટ અને હાથ સળગી ગયા. તો મેં કહ્યું, તમે રસોડામાં શું કરવા ગયા હતા? તેણે કહ્યું, ભાભી, હું તમારા માટે ચા બનાવવા ગયો હતો અને ખબર ન હતી કે આગ લાગશે. મેં ઝડપથી અમનને ફોન કર્યો. સમીર જાણે દર્દ સહન ન કરી શકે તેવી વ્યથામાં હતો. એનું પેન્ટ અને હાથ સળગી ગયા હતા. જ્યારે અમનને ખબર પડી તે પણ થોડા સમય પછી ઘરે આવ્યો. સમીરના પેટ અને હાથને ઘણું નુકસાન થયું હતું અને તે રડી રહ્યો હતો. પછી અમન તેને ડૉક્ટર પાસે લઈ ગયા. હું ઘરે હતી અને પરેશાન હતી. જ્યારે મને અમનનો ફોન આવ્યો, મેં ફોન ઉપાડ્યો તો મેં પૂછ્યું કે સમીરને કેમ છે? અમને કહ્યું, એનું પેટ અને હાથ ઘણું સળગી ગયું છે. મેં તમને પણ કહ્યું હતું કે તેની કાળજી લેવી. એમ કહીને અમન ખૂબ રડવા લાગ્યો કે સમીર પીડા સહન કરી શકતો નથી અને ખૂબ સીચો પાડે છે. મેં કહ્યું, મને તાવ હતો અને તે ક્યારે રસોડામાં ગયો તેની મને ખબર ન પડી. મારા આંસુ પણ વહી રહ્યા હતા. અમન કહેવા લાગ્યો, હું હોસ્પિટલમાં જ રહીશ, મારી રાહ ન જોવી. મેં કહ્યું, ઠીક છે. મને લાગ્યું કે સવાર સુધીમાં સમીરને રાહત થઈ જશે અને તે ઘરે આવશે તો હું તેની ખૂબ કાળજી રાખીશ. પણ સવારે સાંભળેલા સમાચારે મારા હોશ ઉડાડી દીધા. અમને કહ્યું કે સમીર હવે આપણી વચ્ચે નથી. આ સાંભળીને હું રડવા લાગી. મેં કહ્યું, અમન, આ સાચું નથી. તેને ફક્ત થોડી આગ લાગી હતી. તેને કંઈ કેવી રીતે થઈ શકે અને તે કેવી રીતે મરી શકે? હું રડતી હતી ત્યારે અમન પણ રડતા હતા. અમને બોલવાનું શરૂ કર્યું કે આગ તેના દિલ સુધી પહોંચી ગઈ હતી. ડૉક્ટરે બહુ પ્રયત્ન કર્યો, પરંતુ પીડા તેનાથી સહન ન થઈ. મારો ભાઈ આખી રાત મારો હાથ પકડીને કહેતો રહ્યો, ભાઈ, મારે મરવું નથી, મારે જીવવું છે, મને બચાવો. હજુ તો મને બહેન જેવી ભાભીમાં હોય છે. પણ તે ચાલ્યો ગયો હતો. અમારા બંને માટે આઘાત ઘણો મોટો હતો. મને વારંવાર ઘરમાં સમીરનો ભાભી બોલવાનો અવાજ સંભળાતો. જ્યારે હું દોડીને તેના રૂમમાં જતી ત્યારે ખાલી ઓરડો જોઈને હું જોર જોરથી રડવા માંગતી. તે કહેતો કે ભાભી, બધું કામ છોડીને મારી સાથે આવીને બેસો, હું તમને ગીત સંભળાવું. થોડા મહિના પછી હું ગર્ભવતી થઈ. અમન મારી ખૂબ કાળજી રાખતો હતો. મેં પૂરો સમય સમીરને યાદ કરીને રડવામાં વિતાવ્યો. તે ખૂબ જ સરસ વ્યક્તિ હતો અને મારી ખૂબ કાળજી રાખતો હતો. વિચારતી હતી કે કાશ હું ઉઠીને નાસ્તો બનાવી નાખત, પણ નીતિમાં જે થવાનું છે તે કોણ રોકી શકે? અને પછી મારા ઘરે પુત્રનો જન્મ થયો.
અને અમન ખૂબ સારી રીતે જીવવા લાગ્યા. તેણે કહ્યું કે બાળકનું નામ તારી ઈચ્છા પ્રમાણે રાખ. મેં કહ્યું કે મારે તેનું નામ સમીર રાખવું છે. મારી વાત સાંભળીને અમનની આંખમાં આંસુ આવી ગયા. મેં આ બાળકને મારી છાતીએ લગાડ્યું. મેં કહ્યું, ભગવાને આપણને બીજી વખત સમીર આપ્યો છે, હવે આ આપણા દુઃખને ભરી દેશે અને સમીરની સ્મૃતિ પૂરી કરશે. તો મિત્રો, જો તમને આ વાર્તા ગમે ને તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને નવા વિડીયોના સૂચન તરત મળે. આભાર મિત્રો.